મોરબીમાં પાટીદાર સમાજે જનક્રાંતિ સભાનું આયોજન કર્યું, જેમાં ધારાસભ્યો, રાજકીય અને સામાજિક આગેવાનો સહિત હજારોની સંખ્યામાં લોકો હાજર રહ્યા. પાટીદાર સંતાનોએ દાંડિયા ક્લાસીસમાં ન જવા માટે સંકલ્પ કર્યો છે, ત્યારે ગરબા ક્લાસમાં જતી દીકરીઓ સાથે કોઈ અઘટિત ઘટના ન બને તે સાવચેતીના ભાગરૂપે આ નિર્ણય લેવામાં આવ્યો છે. મોરબીના સિરામિક ઉદ્યોગકારો, મોરબી પાટીદાર સમાજના આગેવાનો અને પાટીદાર યુવા સેવા સંઘના આગેવાનોએ ગરબા ક્લાસીસ બંધ કરવા માટે સંચાલકોને વિનંતી કરી હતી, પરંતુ ગરબા ક્લાસીસના સંચાલકોએ ઉદ્યોગકારોને અસામાજિક તત્વો દર્શાવી કલેક્ટર અને એસપીને આવેદનપત્ર આપ્યું. આથી પાટીદાર સમાજમાં રોષ ફાટી નીકળ્યો. આ તમામ આગેવાનોનું કહેવું છે કે ગરબા ક્લાસીસમાં ગમે તેવા ગીતો પર ડાન્સ કરાવે છે, ગમે તેવા સ્ટેપ્સ કરાવે છે, દીકરીઓને ફસાવીને બ્લેકમેલિંગ કરવામાં આવે છે. મોરબીના ધારાસભ્યનું પણ કહેવું છે કે ગરબાનો કોઈ વિરોધ નથી. પાટીદાર સમાજની દીકરીઓને જો ગરબા શીખવા હોય તો તેના માટે મોરબી કન્યા છાત્રાલય ખાતે આપણી સંસ્કૃતિ પ્રમાણેના ગરબા શીખવવામાં આવશે, પરંતુ આ રીતે ગરબાના નામ પર સમાજની દીકરીઓ સાથે ખરાબ તો નહીં જ થવા દઈએ. મનોજ પનારાએ પણ સામાજિક તત્વોને ચેતવણી આપતા કહ્યું છે કે પાટીદાર હવે ફરિયાદી નહીં, આરોપી બનવા પણ તૈયાર છે.
તમારા બધાનો સહકાર મળ્યો હોય 30 વરાતિયા, એમાં પણ કેટલાને ગલગલિયા થાય છે, શું કામ થાય છે? મારી બધી તૈયારી છે અને મરવાનું હે, ગોળીથી મરવાનું હે, દવાથી નથી મરવાનું. એક પણ જગ્યાએ કાંતિભાઈ અમૃતિયાએ કોઈનું પડાવ્યું હોય, કોઈનું લીધું હોય 30 વરામાં, તો હું જાહેર જીવનમાં તૈયાર થયો.
જ્યારે આપણી ગરબા લેવાતા, આજે 500 વર્ષ પહેલાંની વાત કરી તો આપણા શેરી ગરબા, આપણી સોસાયટી ગરબા, આપણા ગામના ચોકના ગરબા લઈને આપણી જે બહેનો દીકરીઓ શીખતા હતા અને ઉત્તરોત્તર એની શીખીને આગળ આવતા હતા, આવા ગરબા લેવાય એવું અમે આહવાન કર્યું છે. અને તમામ સમાજને અમે એક આહવાન કરી છે કે આમાં કંઈક ને કંઈક સંદેશો લઈ તમામ સમાજમાં સુધારો આવે એવી આપણે સૌ સાથે મળીને ચિંતા કરીએ.
ટકોર કરું છું આવા લુખાઓને કે હવે પછી અમે ફરિયાદી નહીં બની, અમે આરોપી બનવાના છે. અને અમારી પાસે આરોપી બનવા માટે પુષ્કળ ટીમ છે, પુષ્કળ એવા કેટલાય છોકરાઓ છે કે ઘર સંભાળી લેજો અને જેલમાંથી છોડાવી લેજો. જો તમને કાયદો રમતા આવડતું હોય તો અમને પણ કાયદો રમતા આવડે છે.
આ દાંડિયા રાસ બંધ કરવા, ઈ દાંડિયા રાસ બંધ ન કરે તો આપણા સમાજને દાંડિયા રાસ બંધ કરાવતા તો મિત્રો આવડે જ છે અને એ તો થઈ જ જશે.